એલા, એને છાનો રાખને, ક્યારનું માથું ખાધું છે, એ કેમ રડે છે?
એ ચાલો નથી થતો રડતો તો હું શું કરું? તમે જ કંઈક કરો ને.
એક કામ કર, તારી મમ્મીનો મોબાઈલ એને આપી દે. જોઈએ ને તમે, મોબાઈલ આપ્યો તો બાળક રડતું બંધ થઈ ગયું.
પપ્પા, પપ્પા, મને ગણિતના દાખલા શીખવાડો ને, મારે કાલે ટેસ્ટ છે.
મારી પાસે સમય નથી, તારી મમ્મી પાસે જા, તે તને શીખવાડશે.
મારા મમ્મી ઘરે નથી, તમે શીખવાડો ને વળી.
એકવાર કીધું ને મારી પાસે સમય નથી, જા પોતે શીખી લે. તારી મમ્મીના મોબાઈલમાં યુટ્યુબમાં જોઈ લે.
જોયું ને તમે, આ તો લેસન કરવાના બહાને મારામાં ગેમ રમી રહ્યો છે.
જો જો, મારા માંથી વિડીયો જોઈને આ પણ ડાન્સ કરી રહ્યો છે.
જુઓ જુઓ, આ તો મારામાં રીલ્સો જોઈ રહ્યો છે.
મહાભારતના યુદ્ધમાં જેમ અભિમન્યુ કૌરવોના ષડયંત્રનો શિકાર બની ફસાઈ જાય છે, તેમ આ પણ અમારો શિકાર બની ગયો છે. હા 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 હા.
ભાઈએ ભાઈ જાગ, સવાર પડી ગઈ છે, ભાઈ જાગ. પપ્પા પપ્પા, સવાર પડી ગઈ છે તો પણ ભાઈ જાગતો નથી.
રોનક બેટા, રોનક જાગ, સવાર પડી ગઈ છે. અંકિત, પાણીનો ગ્લાસ ભરીને લાવતો.
સવાર પડી ગઈ છે તો પણ તું જાગતો નહોતો એટલે પાણી નાખ્યું.
પણ પપ્પા, મને આંખો બહુ દુખે છે અને માથું પણ ભારે ભારે લાગે છે.
પપ્પા પપ્પા, મને લાગે છે કે ભાઈને ડોક્ટરને બતાવવો જોઈએ. તમે એક કામ કરો, ડોક્ટરને આપણા ઘરે બોલાવી લાવો ને.
તમારો બાળક કેટલો સમય મોબાઈલ વાપરે છે?
લાંબો સમય, ક્યારેક ક્યારેક તો મોબાઈલ જોતા જોતા સૂઈ જાય છે અને ઊંઘમાં એક્શનો પણ કરે છે.
જુઓ, એને મોબાઈલને વધુ પડતા ઉપયોગથી ખૂબ જ વધુ આડઅસર થઈ હોય એવું લાગી રહ્યું છે. અને આંખ અને મગજ બંનેને ખૂબ જ અસર થઈ છે. આંખમાં નંબર આવી ગયા છે, એટલે જાડા કાચવાળા ચશ્મા પહેરવા પડશે. મોબાઈલની લત છોડાવવી પડશે.
ડૉક્ટર સાહેબ, મને લાગે છે ને મોબાઈલની લત લાગી ગઈ છે. અમે શું કરીએ જેથી આની લત છૂટી જાય?
જુઓ, સૌથી પહેલાં તો તમે જ મોબાઈલનો ઓછો ઉપયોગ કરતા શીખો. જરૂર હોય ત્યારે જ કરો. એમને તેમના મિત્રો સાથે સમય પસાર કરવા દો. ઘરના સભ્યો એમની સાથે સમય પસાર કરો. તમારા બાળકને પુસ્તક વાંચવા માટે પ્રેરિત કરો.
ઠીક છે, તમે કહો તે સાચું.
આ બાળક તો પુસ્તકોને પોતાના મિત્ર બનાવી રહ્યો છે. એ હવે આપણી ગુલામીમાંથી મુક્ત થઈ ગયો છે. તો ચાલો, હવે આ ઘરમાં આપણું કશું કામ નથી.
સાચું કહો છો તમે. આ હવે તમારી ગુલામીમાંથી આઝાદ થઈ ગયો છે. હવે જ્યારે એને તમારું કામ હશે ત્યારે જ એ તમને યાદ કરશે, એ પણ પોતાનું જ્ઞાન વધારવા માટે, ખોટો સમય પસાર કરવા માટે નહીં. સમજ્યા ને તમે બધા? હવે ભાગો અહીંથી. જોયું ને તમે બધાએ, વધારે પડતા મોબાઈલના ઉપયોગથી શું થાય છે? બાળકોનો અભ્યાસ બગડે છે, આંખોની તકલીફો ઊભી થાય છે, મગજને નુકસાન થાય છે, આપણો કિંમતી સમય પણ બરબાદ થાય છે, આપણું આર્થિક નુકસાન થાય છે. વધુ પડતા મોબાઈલના ઉપયોગથી આપણા પરિવારના સભ્યો વચ્ચે અંતર વધી રહ્યું છે. બાળકો અને યુવાનો માનસિક વિકૃતિના ભોગ બની રહ્યા છે, ભોગ. વધુ પડતા મોબાઈલના ઉપયોગથી બાળકોને જલ્દી ગુસ્સો પણ આવી જાય છે. માટે ચાલો આપણે સૌ વાલીગણ આપણા બાળકોનો વધુ પડતા મોબાઈલનો ઉપયોગ કરતા રોકીએ. આપણે પણ જ્યારે જરૂર હોય ત્યારે જ ઉપયોગ કરીએ, ઓછો ઉપયોગ કરીએ. આપણા બાળકોની સાથે વધુમાં વધુ સમય પસાર કરીએ, તેના ઉત્સાહને વધારીએ, તેના શિક્ષણમાં મદદરૂપ બનીએ. એટલું કરીએ તો જ બસ છે. અસ્તુ. ભારત માતાની.